હું આ શહેરમાં નવો નવો રહેવા આવ્યો હતો. મને ખબર ન હતી કે આડોશ પડોશમાં કોણ રહે છે. ધીરે ધીરે આજુબાજુના પાડોશીઓની જાણકારી વધારવાનું શરૂ કર્યું. એક દિવસ તે મારા ઘરે આવી. હું મારા કોમ્પ્યુટર પર કામ કરી રહ્યો હતો. તે રડતી નથી મારા ઘરે આવી અને તે એવી વાત કહેવા લાગી કે તેની વાત સાંભળીને મારા તો હોશ ઉડી ગયા. આ વાત થોડા સમય પહેલાંની છે. મને અમારા કંપની તરફથી રહેવા માટે નવું ઘર મળ્યું હતું. હું ખૂબ જ ખુશ હતો. મેં મારો બધો સામાન ત્યાં ફેરવી હું એટલા માટે પણ ખુશ હતો કે હવે મારે ઘરનું ભાડું નહીં આપવું પડે, કારણ કે હું જ્યાં પહેલાં રહેતો હતો તે મહિનાનું ભાડું 7,000 રૂપિયા હતું, જે હવે દરમિયાન મારી બચતમાં ઉમેરો થશે. મારું ઘર ઉપર થોડું સમય પછી મને ખબર પડી કે આ ઘરનો માલિક ઉપર રહે છે, પરંતુ મને આજે રવિવારના દિવસે તો આજે તો રજા હતી. હું સવારે આરામથી સૂઈને જાતે જ ચા બનાવી અને બાલ્કનીમાં બેસીને ચા બા પીતો હતો. બહારનો નજારો જોવા લાગ્યો. આજે શિયાળાનો દિવસ હતો. ખૂબ જ ઠંડો પવન આવી રહ્યો હતો. ચા પીતા પીતા હું નજારા પર માણી રહ્યો હતો. થોડીવાર પછી મારી ઉપર છત ઉપરથી એક દુપટ્ટો આવ્યો હતો. તે પવનના લીધે ઉડીને મારી ઉપર પડ્યો. મેં દુપટ્ટાને બાજુ ઉપર રાખી દીધો અને વિચારવા લાગ્યો કે જેનો હશે તે આવીને લઈ જશે. ચા પીધા પછી હું મારું લેપટોપ ઉપર કામ કરવા લાગ્યો. થોડીવાર પછી મારા દરવાજામાં મેં દરવાજો ખોલી લીધો. એક 25 વર્ષની ખૂબ જ સુંદર છોકરી દરવાજા ઉપર ઊભી હતી. હું તેને એક નજર જોતો રહી ગયો. મારી નજર તેના ચહેરા ઉપરથી હટતી ન હતી.
મહિલા તો ઘણી જોઈ છે, શું કામ હતું? ને ત્યાં કોણ છે? તે જતાં જો તમારે સામે સવા લાગી અને મારું નામ પૂછ્યું અને મેં જતાં જતાં બોલી કે તમારું નામ શું છે? એને કહ્યું મારું નામ અનિતા છે. હવે જ્યારે અમે બંને મળતા તો એકબીજા સાથે વાતો કરવા લાગતા. એક દિવસ મેં તેને કહ્યું તમારી ઉંમર અને તમારા પતિની ઉંમર બંનેની જ થતી નથી, કારણ કે મને તમારી ઉપર તમારા પતિ કરતાં ખૂબ જ નાની લાગે છે. મને સમજાતું નથી તમે આટલી ઉંમરના વ્યક્તિ સાથે લગ્ન શા માટે કરે? તમારે એનો કોઈ મેળ નથી. તો તે મને કહેવા લાગે કે મારી મોટી બહેનના પતિ છે. મારી બહેનનું અવસાન થયા પછી મારા ઘરવાળાએ મને મારા જીજાજી સાથે પરણાવી દીધી, કારણ કે હું મારી બહેનના બાળકોને સંભાળી શકું. મેં કહ્યું શું તમારા પતિને છોકરા પણ છે? તેને કહ્યું હા, બે છોકરા છે, અત્યારે સ્કૂલે ગયા છે. મેં મારા બહેનના છોકરાઓના લીધે મારા જીજાજી સાથે લગ્ન કરી લીધા, કારણ કે મારા મમ્મી પપ્પાને એવું લાગતું હતું કે જો જીજાજી બીજા કોઈ સાથે લગ્ન કરી લીધા તો તારી બહેનના છોકરાઓનું શું થશે, કેવી હશે અને તેનું કેવું ધ્યાન રાખશે? તો એની માસી છે અને માસી મા જ એવી હોય, બસ એટલા માટે જ મેં મારા જીજાજી સાથે લગ્ન કરવા પડે. મને આ વાત સાંભળીને ખૂબ જ દુઃખ થયું અને પછી અમારે રોજ રોજ વાત થવા લાગી. ધીરે ધીરે અમે એકબીજા સાથે વાતો કરવા લાગ્યા.
અને અમારી સારી દોસ્તી પણ થઈ ગઈ. દોસ્તી એક દિવસ પ્રેમમાં બદલાઈ ગઈ અને એક દિવસ તો તે મારા ઘરે આવી અને પછી તો તે રોજ રાત્રે મારી સાથે આવતી અને અમે બંને ખૂબ આનંદ માણતા હતા. જ્યારે પણ અને તને કંઈ કામ હોય તો તે મને કહેતી અને હું તેની બધી જરૂરિયાતો પૂરી કરતો. હવે હું તેને પ્રેમ કરવા લાગ્યો હતો, પરંતુ તે પણ પરણેલી હતી. પરંતુ મારા લગ્ન થયા ન હતા ત્યાં સુધી અમે બંને એકબીજાની જરૂરિયાતો પૂરી કરવા લાગ્યા.